સુખપર ગામે જુગાર રમતા 4 પતાપ્રેમી 21હજારની રોકડ સાથે ઝડપાયા. ચિરાગ કોરડિયા, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજ નાઓએ પશ્ચિમ કચ્છ ભુજ તથા શ્રી એમ.જે. ક્રિશ્ચિયન, નાયબ પોલીસ અધિક્ષક શ્રી, ભુજ વિભાગ ભુજ નાઓએ પશ્ચિમ કચ્છ ભુજ જિલ્લામાં પ્રોહી તથા જુગારની ગેરકાયદેસરની પ્રવૃત્તિ સંપૂર્ણપણે નેસ્તનાબૂદ કરવા માટે સૂચના આપેલી હોય, જે અન્વયે શ્રી PP Gohil, in-charge police inspector, Mankuva police station નાઓના માર્ગદર્શન હેઠળ માનકુવા પોલીસ સ્ટેશનના કર્મચારીઓ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન પોલીસ હેડ કોન્સ્ટેબલ વિનોદભાઈ ઠાકોર તથા પોલીસ કોન્સ્ટેબલ કિરણ કુમાર પુરોહિત નાઓને મળેલ સંયુક્ત બાતમી હકીકત આધારે સુખપર ગામે ઘનશ્યામનગર નવાવાસ ચોકમાં ગંજીપાના વડે રૂપિયાની હાર જીતનો જુગાર રમતા ચાર ઇસમોને પકડી પાડવામાં આવ્યા હતા. તેમની પાસેથી મુદ્દામાલ પકડી પાડી ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આરોપી છે રાજેશ ઉર્ફે રાજેન્દ્ર વેલજી ઠક્કર, મગનભાઈ સામતજી સોલંકી, ખેંગારજી હમીરજી પઢિયાર અને મુકુંદ પ્રફુલભાઈ ભાટિયા. આ ચારેય આરોપીને પકડી પાડવામાં આવ્યા છે. તેમની પાસેથી રોકડા રૂપિયા 21,320, મોબાઈલ ફોન નંગ 3 જેની કિંમત રૂપિયા 15,000, મોટરસાયકલ નંગ 1 જેની કિંમત રૂપિયા 40,000 અને ગંજીપાના નંગ 52, આમ કુલ કિંમત રૂપિયા 76,320નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ સફળ કામગીરીમાં માનકુવા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી પીપી ગોહિલ સાહેબના માર્ગદર્શન હેઠળ એએસઆઈ ઉપેન્દ્રસિંહ બી રાણા તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ અશોકભાઈ ડાભી, વિનોદકુમાર ઠાકોર, અલ્કેશભાઈ કરમટા, સુરેશભાઈ જોશી તથા પોલીસ કોન્સ્ટેબલ કિરણકુમાર પુરોહિત તથા જીઆરડી રણજીતસિંહ જાડેજાનાઓ જોડાયા હતા.